શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ આપણી Jappuentartainment ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મા માસ કે માઘ માસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશી ક્યારે છે, આ એકાદશીની પૂજન વિધિ શું છે, એકાદશીનું મુહૂર્ત શું છે, એકાદશીના દિવસે પારણા ક્યારે ક્યારે કરવા તે સર્વે કંઈ જાણીશું. જો આજના આ વિડીયોમાં માહિતી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ પહેલી વખત આ ચેનલ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપના સુધી પહોંચી શકે. ઓમ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રાણથી કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી તિથિ એટલે કે અગિયારમી તિથિ જે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. આ એકાદશીના સ્વામી છે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ પોતે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્વ છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટેના વ્રત, જપ, તપ ઉપાસવાનું કહેલ છે. તેમાં એકાદશીનું ઘણું મહત્વ છે, જે મહિનામાં બે વખત એકાદશી આવે છે. વર્ષની કુલ ચોવીસ એકાદશી અને ત્રણ માસે જ્યારે પુરુષોત્તમ માર્ગ આવે છે ત્યારે બે એકાદશી, એ કુલ છે એકાદશી છવ્વીસ એકાદશી આપણે ન કરી શકીએ તો દેવઉઠી એકાદશી અને દેવસિંહની એકાદશી કરવાથી પણ બધી જ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત આમ તો જીવનભર રહી શકાય છે અને જ્યારે છોડવું હોય અથવા તો ના કરવું હોય તો તેમાં કોઈ નિયમ લાગુ પડતો નથી. આપણા શરીરને, સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને જ એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત ભગવાન નારાયણ સમર્પિત હોય છે, જે પાપહારી એકાદશી તરીકે ઉજવાય છે. એમાંય ખાસ કરીને મહામાસના શુક્લ પક્ષની જયા એકાદશી અથવા તો જીવનમાં જય આપનાર, વિજય આપનાર એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવાથી, વ્રત ઉપવાસ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મન, હૃદય, બુદ્ધિ, વાણી અને શરીર પવિત્ર થાય છે. એટલે આ એકાદશીને આપણે પાપનાશક એકાદશી પણ કહી શકીએ છીએ, કારણ કે આપણે મન વચનથી પવિત્ર રહ્યા છીએ. સ્વાભાવિક છે કે આજે આપણે પાપ કરવાથી દૂર રહીએ છીએ, માટે આ વ્રતનું જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે હજાર ગણો પણ પ્રાપ્ત થઈ જાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણની પૂજા કરવા માત્રથી, ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી દલ અર્પિત કરવા માત્રથી જ મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે. તુલસી પત્ર અર્થાત તો જે ભગવાન શ્રી હરિને ઘણા પ્રિય, શ્વેત ભગવાન શ્રી કૃષ્ણને ઘણા પ્રિય છે.
પ્રભુની પૂજામાં તુલસી દળ ચડાવવાથી કહેવાય છે કે આધિવાદી ઉપાધિનું હરણ થાય છે. ભગવાન આપણી સેવાનો સ્વીકાર કરે છે. ઈશ્વર પરમાત્મા આપણે ઉપર હાજર રાજી રહે છે. તુલસી માતા એક પવિત્ર છોડ છે જેને આપણે માતા સહીને સંબોધન કરીએ છીએ. તે આ પ્રકૃતિ માતાનો જ એક સ્વરૂપ છે. તુલસીના મંત્રી સહિત પણ પત્ર તોડીને ભગવાનને અર્પિત કરવાથી જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે અને મિત્રો, મન માગ્યું વરદાન પણ પ્રાપ્ત થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. સૌપ્રથમ આપણે એકાદશી તિથિ ક્યારે આરંભ થાય છે, પારણા ક્યારે કરવાના છે તે જાણી લઈએ. આપણા બિંદુ પંચાંગ અનુસાર મહામાતના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસ રાતના લગભગ સાડા નવ વાગ્યે. જ્યારે તિથિ પૂર્ણ થાય છે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ રાત્રિના આઠ મિનિટને પંદર મિનિટે આસપાસ ઉદય તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રહેવાનું હોય છે. માટે એકાદશીનું વ્રત તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ શનિવારના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. એકાદશી વ્રતના પારણા તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના દિવસે સવારે સાત વાગ્યાથી લઈને સવા નવ સુધીમાં કરી લેવાના રહેશે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માગે છે તેઓ દશમીથી રાત્રે હળવો ભોજન કરે છે, જેથી પેટ સવારે સાફ થઈ શકે અને સવારે જ્યારે એકાદશી આવે છે ત્યારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. જે દિનચર્યાના કાર્ય કરે છે તે પૂર્ણ કરીને આપણે પૂજાનો સંકલ્પ કરવાનો છે. આપણા ઘરના મંદિરમાં બિરાજમાન દેવી દેવતાના મૂર્તિ, ફોટો વગેરેની સાફ સફાઈ થઈ જાય, વસ્ત્ર બદલાઈ જાય, પછી ભગવાન નારાયણનું જે સ્વરૂપ આપણે રાખ્યું હોય, લક્ષ્મી નારાયણ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, ભગવાન શ્રી રામજી છે, જે આપણા ઈષ્ટ હોય તેમની પૂજા કરાય છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પદલ અને તુલસી દલ આદિથી પ્રભુની સેવા પૂજા કરીને વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, ગીતાજીનો પાઠ છે અને વ્રત કથા અવશ્યપણે સાંભળવી જોઈએ. કહેવાય છે કે આમ કરવાથી આપણા પિતૃઓ પણ સંતોષ થાય છે. જો વ્રત કરવાનું હોય તો પૂજા કરતી વખતે જ સંકલ્પ કરવો હોય છે કે આપ વ્રત કેવી રીતે કરવા માંગો છો. આ વ્રત બે પ્રકારે થાય છે. એક તો ઉપવાસ. ઉપવાસમાં આપણે ચા, કોફી, દૂધ, પ્રવાહી જળ લઈ શકીએ છીએ. અને જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે પરંતુ જેમને શરીર જ સાથ નથી આપતું તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન કરી શકાય છે અને પ્રભુનું સ્મરણ મનમાં કરતું રહેવું જોઈએ. જોકે એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરાય છે.
છતાં પણ જો વ્રત કરવું હોય તો રાંધેલો ભાત, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો, વ્યસનનો પણ ત્યાગ કરવો. આજના દિવસે વ્રત કરીને ન કરી તો કોઈની નિંદા કોથળી નહીં કરવાની. વાળ નખ કપાતા નથી, શરીરને કોઈ પણ રીતે તે ખંડિત કરાતું નથી. આપણે ભગવાનની ભક્તિમાં લઈને રહેવું જોઈએ. માટે આપણે તન, મન, ધન અને મન, વચન, કર્મથી પ્રભુનું સ્મરણ કરતા રહેવાનું છે મનમાં, હૃદયમાં, જેથી આપણી અંદરથી પવિત્રતા રહે અને આપણે ગંગા સ્નાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. ગંગાજીમાં સ્નાન કરવા જવાની આવશ્યકતા પણ રહેતી નથી. ઘરે જ ગંગા, યમુના, સરસ્વતીજી છે. આપણે આજના દિવસે જીવનમાં આવતા બાધા વિઘ્નોને દૂર કરવા માટે લક્ષ્મી નારાયણનું પૂજન કરીને ઘીનો દીવો પ્રગટાવાય છે. માતા મહાલક્ષ્મી જેની કૃપા ત્યારે જ થાય છે જ્યારે ભગવાન શ્રી હરિનું તેમની સાથે ભોજન થાય છે. તો જોડે આજના દિવસે માતા મહાલક્ષ્મીને ખીરનો ભોગ પણ લગાવાય છે. આ ખીરનો ભોગ છે આપણે લગાવ્યો છે તેના નાના નાના બાળકોને ઘરમાં આપી શકાય છે અથવા તો ગાય માતાને પણ તે ખીર ખવડાવી દેવી જોઈએ. વ્રત કરે છે તેઓ આ ખીરનો ભોગ લઈ શકતા નથી, કારણ કે ચોખાની ખીર જો હોય તો આજે ભગવાન વિષ્ણુના આપણે તુલસી નથી ભોજન કરીએ છીએ. તુલસી આગલા દિવસે તોડી લેવા, જો તોડવાના ભૂલાઈ જાય તો આજે ભગવાનની પૂજા માટે બે તુલસી પત્રને તોડી શકાય છે. એ તુલસીજીની પૂજા કરીને દીપદાન કરીને પછી ત્યારબાદ ભગવાન વિષ્ણુજીની પૂજા કરીએ ત્યારે ભગવાનનો મંત્ર ઝડપાય છે. નમઃ આ રીતે બોલતા બોલતા પ્રભુની પૂજા કરવાથી જીવનમાં નકારાત્મક પ્રભાવ છે, ઘરમાં નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવાથી સર્વે પરેશાની, બાધા, દુઃખમાંથી મુક્તિ મળે છે. પીપળાના વૃક્ષનું પૂજન કરીને જળ અર્પિત કરીને પ્રદક્ષિણા કરીને કમસે કમ સાત પ્રદક્ષિણા કરાય છે. મિત્રો, એથી વધુ પણ થાય છે, એકાવન, એકસો આઠ, પરંતુ આપણે જે પ્રદક્ષિણા કરીએ છીએ તે સૂતરના દોરાને લપેટતા લપેટતા ભગવાનનું સ્મરણ કરતા કરતા ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું, પિતૃદેવતાનું સ્મરણ કરવું, જેથી પિતૃઓને પણ મુક્તિ મળે. પીપળના વૃક્ષના થડમાં તલવાળું જલ અર્પિત કરાય છે, દીપદાન થાય છે. જયા એકાદશીના દિવસે અનાજ છે, વસ્ત્ર છે, ફળ છે, ગોળ છે, તલ છે, તેનું દાન જરીતો રાતમંદ લોકોને કરાય છે. લડ્ડુ છે, ખીર છે અને ખાસ કરીને ભગવાનને પ્રિય એવા મિશ્રીનો જે પ્રસાદ છે તે પણ આપણે ભક્તોમાં વેચી શકીએ છીએ, જરૂરિયાતમંદને આપી શકે છે. માન્યતા છે કે આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. તેમજ આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે ગાયક માતા, ભગવાન શ્રી વિષ્ણુને પ્રિય છે ગાય માતા. આજે આપણે ગાય માતાને લીલું ઘાસ અર્પિત થાય છે.
ઘરની બનાવેલી ગરમ રોટલી ગોળવાળી આપવી શુભ સમૃદ્ધિ અને ખુશહાલી જીવનમાં લાવે છે. આજના દિવસે આવા નાના નાના ઉપાય પણ તમે કરી શકો છો. તો મિત્રો, આપણે સાંભળ્યું કે જયા એકાદશીના મુહૂર્ત વિશે, મહાત્મ્ય અને ઉપાય પણ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ કુંડલી કક્ષમ મંગલાયક તનોહરિ પ્રભુ લક્ષ્મી નારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.